Ankleshwar ની જયાબેન મોદી મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલમાં અંગોનું દાન કરવામાં આવ્યું હતું. જયાબેન મોદી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ પિરામણ ગામના ચુમ્માલીસ વર્ષીય સુનીતા કિરણકુમાર રજવાડીને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા, જે બાદ જયાબેન મોદી હોસ્પિટલ અને ડોનેટ લાઈફ સંસ્થાના માર્ગદર્શન હેઠળ તેમના પુત્ર આકાશ રજવાડી સહિત પરિવારજનો દ્વારા માતાના અંગોનું દાન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. મૃતક સુનીતાબહેનના હૃદય, લીવર, કિડની અને આંખનું દાન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હૃદયનું પ્રત્યારોપણ અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલ, લીવર અને કિડનીનું ડ્યુઅલ ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની ઝાયડસ હોસ્પિટલ અને આંખનું પ્રત્યારોપણ જીસી નાહર I bank ખાતે કરવામાં આવશે. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા ભરૂચ જિલ્લામાંથી હૃદયનું આ બીજું દાન કરવામાં આવ્યું છે. મૃતક સુનીતાબહેન પાંચ લોકોના જીવનનો નવો ઉજાસ લાવશે. આ મહાન કાર્ય માટે સુનીતાબેનના પરિવારજનો અને આ કાર્ય સાથે જોડાયેલા તમામ વ્યક્તિઓનું શ્રીમતી જયાબેન મોદી મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે.
મારું નામ આકાશ રજવાડી છે અને મારા મમ્મીનું નામ સુનીતા રજવાડી છે. તેમનું બ્રેન હેમરેજને કારણે અહીંયા જયાબેન મોદી હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા. તેમનું બ્રેન કમ્પ્લીટલી ડેડ થઈ ગયું હતું, એટલે અમે ઓર્ગન એમના ઓર્ગન્સ ડોનેટ કરીએ છીએ.
અ, ગઈકાલના સવારના અ, અહીંયા એક પેશન્ટ એક બે દિવસથી એડમિટ હતું જયાબેન મોદી હોસ્પિટલના આઈસીયુમાં, જેમનું નામ હતું અ, સુનીતાબેન રજવાડી, ઉંમર વર્ષ ચુમ્માલીસ વર્ષ. અ, એ એક બ્રેઇન હેમરેજની બીમારીથી પીડાતા હતા છેલ્લા દસ દિવસથી. બે એક બે હોસ્પિટલમાં એમની ટ્રીટમેન્ટ થઈ, ના સારું થતાં જયાબેન આવ્યા. જયાબેનમાં એક એક દિવસ સારો રહ્યો, પણ પછી because કે બહુ આગળ વધી ગઈ હતી બીમારી, તો મગજનો સોજો વધી જતાં એમનું મગજ અ, ની બ્રેન ડેડ એમને ડિક્લેર કર્યા ગઈકાલે સવારે. એના પછી એઝ યુઝ્યુઅલ હોસ્પિટલની, જયાબેન મોદી હોસ્પિટલના પ્રોસેસ અકોર્ડિંગ રિલેટિવને કાઉન્સિલ કરવામાં આવ્યું કે જો કોઈ પેશન્ટ બ્રેન ડેડ હોય તો તમે ઓર્ગન ડોનેશનનો લાભો લઈ શકો છો અને એ પુણ્યનું કામ કરી શકો છો. આકાશભાઈ હતા જે પેશન્ટ છે, એમના સન છે, એમના પેશન્ટના ફાધર અને એમના જે બાકીના રિલેટિવ છે એમને સમજાવવામાં આવ્યું અને એમનો તરત જ અડધો કલાકમાં રિપ્લાય આવ્યો સામેથી કે અમે રેડી છે કરવા માટે. કંઈ બીજું વિચાર્યા વગર તરત they agreed to do the organ donation. એ બધું થતાં પછી હોસ્પિટલના ટીમ, હોસ્પિટલ જે એનજીઓ સાથે એસોસિએટેડ છે, જે ડોનેટ લાઈફ છે, જે આ અ, ક્ષેત્રમાં ખૂબ સારું કામ કરે છે આખા ગુજરાતમાં, એમને ઇન્ફોર્મ કરવામાં આવ્યું.
ઓર્ગન ડોનેશન ક્ષેત્રે ડોનેટ લાઈફ કામ કરે છે અને જ્યારે જ્યારે ડૉક્ટર જયપાલસિંહ ગોહિલ કોઈ બ્રેનડેડ પેશન્ટ આવે તો અમને જાણકારી આપે, ત્યારે ત્યારે અમે જયાબેન હોસ્પિટલ કે બીજી કોઈ પણ હોસ્પિટલ હોય ત્યાં જઈ પરિવાર સાથે કાઉન્સેલિંગ કરી પરિવારને સંપૂર્ણ સમજ આપીએ છીએ કે ઓર્ગન ડોનેશન શું છે, કેવી રીતે થાય, કોણ કરી શકે અને ત્યારબાદ પરિવાર સંમત થાય તો તેના ઓર્ગન અંગદાન માટે આગળની કાર્યવાહી કરવામાં આવે છે. ગઈકાલે સુનીતાબેન રજવાડી બ્રેનડેડ ડિક્લેર થતાં તેમના પરિવારની સહમતિથી અંગદાનનો નિર્ણય લેવામાં આવ્યો. એટલે ડોનેટ લાઈફના નિલેશ માંડલેવાલાને ડૉક્ટર આત્મીનો ફોન ગયો કે અમારે ત્યાં એક બ્રેનડેડ પેશન્ટ છે. તો નિલેશભાઈ માંડલેવાલા હાજર નહોતા, દિલ્હીમાં હતા. એટલે સુભાષભાઈ તરત જ અહીંયા જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આવી પરિવાર સાથે વાત કરી, પરિવારને સમજાવી, સમજ આપી ઓર્ગન ડોનેશનની કાર્યવાહી હાથ ધરી. સુનીતાબેનનું હાર્ટ અને કિડની અને લીવરનું અંગદાન કરવામાં આવે એવી શક્યતા અત્યારે છે. એમનું હાર્ટ અમદાવાદ જશે યુએન મહેતા હોસ્પિટલમાં, કિડની અને લીવર ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ જવાનું છે.
Dharmesh Patel, R N news, Ankleshwar.